કેમ છો મિત્રો? હું છું કલ્પના, મારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમારા માટે લઈને આવી છું સાઉથ ગુજરાતની ફેમસ વિસરાતી વાનગી એવી પાનકી. પાનકી એટલે બે પાનની વચ્ચે બનાવવામાં આવે એટલે એને પાનકી કહેવામાં આવે છે. ખાસ કરીને કેળાના પાનનો ઉપયોગ કરવામાં આવતો હોય છે અને ચોખાના લોટમાંથી અને ખૂબ જ ઓછી સામગ્રીમાંથી બનતી હોય છે અને બન્યા પછી એકદમ ટેસ્ટી લાગતી હોય છે. નાના મોટા સૌને પસંદ આવે છે. તો પાનકીને બનાવવાની બધી રીત અને ટિપ્સ હું તમારી સાથે શેર કરીશ, તો ચોક્કસથી તમે પણ આ વિસરાતી વાનગીનું ટ્રાય કરજો. તો ચાલો સાઉથ ગુજરાતની ફેમસ વિસરાતી વાનગી પાનકી બનાવી લઈએ.
નવી રેસીપી જોવા માટે Kalpana'skitchenને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા મળે.
આજે આપણે સાઉથ ગુજરાતની વિસરાતી વાનગી પાનકી બનાવવાના છે. ખૂબ જ ઓછી સામગ્રીમાં બની જાય છે અને ખૂબ જ ઝડપથી બની જાય છે. એને પાનકી કેમ કહેવામાં આવે છે? કારણ કે એને આપણે કેળાના પાનમાં બનાવીશું. જુઓ, મેં કેળાના પાન લઈ લીધા છે અને એને કટ કરી લીધા છે અને તેલથી ગ્રીસ કરી લીધો છે. જે એનો શાઇનિંગવાળો ભાગ હોય એના પર આપણે તેલથી ગ્રીસ કરી લેવાનું છે. તમે ગોળ પણ કટ કરી શકો છો, લંબગોળ બી, તમને જેવી રીતને તમારો તવો છે એના પર તમે એની રીતે કટ કરી શકો છો. એને તવા પર બનાવવામાં આવે છે. તો સૌથી પહેલાં આપણે એનું બેટર બનાવી લઈએ. મેં એક બાઉલ લઈ લીધો છે. બાઉલમાં એક કપ આપણે ચોખાનો લોટ લેવાનો છે. ઝીણો ચોખાનો લોટ લેવાનો છે, એ વાતનું ધ્યાન રાખવાનું છે, કરકરો નથી લેવાનો. સાથે આપણે એમાં દહીં નાખીશું. દહીં નાખવાથી એકદમ પોચી થશે, એટલે કે સોફ્ટ થશે. અડધો કપ દહીં લીધું છે. સ્વાદ મુજબ મીઠું નાખીશું. એક નાની ચમચી આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે, તીખાસ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. અડધી નાની ચમચી હળદર નાખીશું, પાંચ ચમચી હિંગ નાખીશું અને સાથે પાનકીને એકદમ મોઢામાં નાખતા જ ઓગળી જાય એવી સોફ્ટ બનાવવા માટે આપણે ઘી લઈશું. ઘીની જગ્યા પર તમે તેલ પણ લઈ શકો છો. એક મોટી ચમચી મેં ઘી લીધું છે અને ત્રણ મોટી ચમચી એકદમ ઝીણા સમારેલા આપણે ધાણા લેવાના છે, એટલે કે લીલા ધાણા લઈશું, કોથમીર લઈશું. બસ આટલી જ સામગ્રીમાંથી આપણી પાનકી બની જશે. એને પહેલાં આપણે સરસ મિક્સ કરી લઈશું. હવે મેં અહીં એક કપ પાણી લીધું છે, એટલે થોડું થોડું પાણી નાખીશું અને એને મિક્સ કરી લઈશું. કેટલું પાણી જોવે છે હું તમને છેલ્લે બતાવું છું. પહેલાં સરસ મિક્સ કરી લઈએ. ગાંઠા વગરનું એકદમ રનિંગ કન્સિસ્ટન્સીમાં આપણે રાખવાનું છે આપણું બેટર, એ રીતનું રાખવાનું છે. પહેલાં સરસ મિક્સ કરી લઈએ. કેટલું પાણી જશે હું તમને બતાવું છું પછી. જુઓ, સરસ આપણું બેટર થઈ ગયું છે ને આ રીતનું હોવું જોઈએ. જુઓ, આમ એકદમ પોરિંગ કન્સિસ્ટન્સીમાં હોવું જોઈએ. હવે એને ઢાંકીને આપણે પાંચ મિનિટ માટે રાખી દઈશું.
જોઈ લઈએ, પાંચ મિનિટ થઈ ગઈ છે. આપણું બેટર સરસ થઈ ગયું છે. હવે આપણે પાનકી બનાવી લઈએ. પાનકી બનાવવા માટે મેં એક તવો મૂકી લીધો છે. એના પર આપણે જે કેળાનું પાન છે એ મૂકવાનું છે. જો તમારી પાસે કેળાનું પાન ના હોય તો પત્તરવેલીના જે પાન આપણે ભજીયા બનાવીએ છીએ એ પણ તમે લઈ શકો છો. જે આપણે ખાઈ શકતા હોય ને એ પાન તમારે લેવાના. પાન મૂકીશું, એના પર જે આપણે બેટર બનાવ્યું છે એને સરસ હલાવી અને આપણે પાથરવાનું છે. બહુ જાડું નથી પાથરવાનું, એ વાતનું ધ્યાન રાખવાનું, એકદમ પાતળું પાથરવાનું છે. તમે ગોળ પણ બનાવી શકો છો, ચોરસ પણ બનાવી શકો છો અને આ રીતના લંબગોળ પણ બનાવી શકો છો. જુઓ, મેં સરસ પાથરી લીધું છે અને એક સરખું પાથર્યું છે. હવે બીજા પાનથી આપણે એને ઢાંકી દઈશું. જે ગ્રીસ કરેલું પાન છે એ નીચે લેવાનું અને એને ઢાંકી દેવાનું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને ખૂબ પાતળું હોય છે એટલે ઝડપથી બની જશે. અને એને સહેજ દબાવી દઈશું અને નીચેની બાજુ બરાબર થવા દઈશું, ત્યારબાદ એને પલટાવીશું. જો મિત્રો, લગભગ દોઢથી બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે પલટાવી લઈશું. ધીરે રહીને પલટાવવાનું છે. જુઓ, તમે જોઈ શકો છો આ સરસ રિંક થઈ ગયું છે. એનો મતલબ કે નીચેની સરસ કૂક થઈ ગઈ છે. હવે આપણે ઉપરની સાઈડ પણ જે હતી એને પણ સરસ કૂક થવા દઈશું. જુઓ મિત્રો, જોઈ લઈએ. તમે જે બીજું પાન છે એને ખોલશો તો જુઓ એકદમ સરસ બની ગઈ છે. હવે શું કરવાનું, ઉપર થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું અને થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. તમે આ સ્ટેજ પર જો બાળકો માટે બનાવતા હોય ને તો તમે ચીઝ અથવા પનીર પણ સ્પ્રિંકલ કરી અને એને રોલ કરીને તમે એને સર્વ કરી શકો છો. જુઓ, આપણું રેડી થઈ ગઈ છે પાનકી. હવે એને આપણે કાઢી લઈશું પ્લેટમાં અને આ જ રીતે બધી જ પાનકીને આપણે બનાવી લઈશું. તમે જોઈ શકો છો, જુઓ, અને એકદમ સરસ પાતળી છે, જુઓ, અને તરત જ ઉખડી પણ જશે. આ જ રીતે બધી જ બનાવી લઈએ આપણે. જુઓ, બીજી પણ હું તમને બનાવતા બતાવું છું. મેં પાનને મૂકી લીધું છે અને એના પર આપણે આપણું જે બેટર છે એ સ્પ્રેડ કરી દઈશું અને બીજા પાનથી ઢાંકી દઈશું અને એને કૂક થવા દઈશું. જુઓ મિત્રો, બીજી પાનકી પણ મેં બનાવી લીધી છે અને તમે જોઈ શકો છો. એના પર પણ આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરીશું અને થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું અને એને પણ આપણે કાઢી લઈશું. આપણી પાનકી બનીને રેડી થઈ ગઈ છે. ગરમા ગરમ પાનકીને આપણે સર્વ કરીશું. જુઓ મિત્રો, આપણી પાનકી બનીને રેડી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, જુઓ એકદમ સરસ બની છે. હું તમને બતાવું છું, જુઓ.
એકદમ ટેસ્ટી અને ગરમ ગરમ છે એટલે તૂટવા પણ માંડશે, એકદમ સોફ્ટ પણ બની છે. આપણે એને સર્વ કરી લઈએ. બીજી પણ સર્વ કરી લે. જોઈ લો તમે, એને તમે આ રીતે રોલ વાળીને અંદર ચીઝ અથવા પનીર ભરીને તમે સર્વ કરી શકો છો, એવી પણ સારી લાગે. અને આ સાદી પણ તમે આ રીતે જ ખાઈ શકો છો. તમે એને રોલ કરશો તો આરામથી એ રોલ થઈ જશે, જુઓ. અને ગરમ ગરમ છે તો ખાવાની પણ મજા આવશે. અને હું એક પાન સાથે જ સર્વ કરું છું, તમે જોઈ શકો છો. એને ચટણી સાથે ખાવાની મજા આવે છે, દહીં સાથે પણ તમે ખાઈ શકો છો. મિત્રો, સાઉથ ગુજરાતની વિસરાતી વાનગી આ પાનકી ખૂબ જ હેલ્ધી અને લો કેલેરી પણ છે. તમે જોઈ શકો છો, કોઈ પણ વધારે એમાં કટાકૂટ નથી, કોઈ પણ વધારે સામગ્રી નથી અને ઝટપટથી બની જાય છે. અને તમે ગરમ ગરમ ખાશો ને તો ખૂબ જ ટેસ્ટી લાગશે. અને બાળકોને તમે મેં કહ્યું એમ ચીઝ અથવા બટર અથવા તો તમે પનીર નાખીને પણ બનાવીને આપી શકો છો. તો મિત્રો, તમને મારી રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી નવી રેસીપી સાથે. તમારું ધ્યાન રાખજો. આવજો.